નમસ્કાર દોસ્તો, ધોરણ 9 દ્વિતીય પરીક્ષા 2026 તમારી આવી રહી છે અને આ દ્વિતીય પરીક્ષા 2026ની અંદર જે તમારું ગણિત વિષયનું 50 ગુણનું પ્રશ્નપત્ર છે તેનું મોડલ પ્રશ્નપત્ર, most imp પ્રશ્નપત્ર આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આ જે મોડલ પ્રશ્નપત્ર છે તે તમારી આ જે દ્વિતીય પરીક્ષા છે તેની તૈયારી માટે તમને ખૂબ જ ઉપયોગી થશે. તો જરૂરથી દરેકે દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ આ જે દ્વિતીય પરીક્ષા માટેનું આ જે most imp પ્રશ્નપત્ર છે તેનો અભ્યાસ કરી લેવો. હવે ગણિત પછી તમારે કયા વિષયનું આ દ્વિતીય પરીક્ષાનું મોડલ પ્રશ્નપત્ર જોઈએ છે, most imp પ્રશ્નપત્ર જોઈએ છે તે કોમેન્ટ બોક્સની અંદર જરૂરથી જણાવી દેજો. ચાલો તો જોઈએ વિભાગ એ, પ્રશ્ન નંબર 1, વિકલ્પો. કુલ 15 ગુણનો પ્રશ્ન હોય છે, બરાબર? એમાંથી 4 વિકલ્પો છે. પહેલું, જો પી અને ક્યુ પૂર્ણવર્ગ સંખ્યાઓ હોય તો એ હંમેશા પૂર્ણવર્ગ સંખ્યા થાય. જવાબ આવશે વિકલ્પ સી, 4 ક્યુ. બીજું, એક્સની 11 ઘાત પ્લસ 101 ને એક્સ પ્લસ 1 વડે ભાગતા શેષ ખાલી જગ્યા મળે. તો જવાબ આવશે વિકલ્પ ડી, 100. ત્રીજું, સમબાજુ ચતુષ્કોણ એબીસીડીના વિકર્ણો એસી અને બીડી એમમાં છેદે છે તો ખૂણો એ એમ બી બરાબર, જવાબ આવશે વિકલ્પ સી, 90 અંશ. ચોથું, ત્રિકોણ એબીસીમાં એબી બરાબર 13 સેન્ટીમીટર, બીસી બરાબર 14 સેન્ટીમીટર અને સીએ બરાબર 15 સેન્ટીમીટર હોય તો એ આર કૌંસમાં એબીસી બરાબર ખાલી જગ્યા સેન્ટીમીટર સ્ક્વેર. તો જવાબ આવશે વિકલ્પ બી, 84. ત્યાર પછી છે વિકલ્પમાંથી યોગ્ય જવાબ પસંદ કરો. પાંચમું, ખૂણો એક્સ ઓ વાયના અંદરના ભાગને ખાલી જગ્યા ચરણ કહે છે, તો પ્રથમ. છઠ્ઠું, જે ચતુષ્કોણમાં સામસામેની બાજુઓની એક જ જોડ સમાંતર હોય તેને ખાલી જગ્યા કહે છે, તો સમલંબ ચતુષ્કોણ. સાતમું, લંબચોરસના વિકર્ણો ખાલી જગ્યા હોય છે, તો સમાન. આઠમું, વર્તુળની મોટામાં મોટી જીવા તેનો ખાલી જગ્યા છે, તો વ્યાસ. ત્યાર પછી છે નીચે આપેલા વિધાનો ખરા છે કે ખોટા. એમાં નવમું, પી બરાબર 7, ક્યુ બરાબર 3, આર બરાબર -3 અને એસ બરાબર -5 માટે બિંદુ પી પ્લસ આર એક ક્યુ માઇનસ એસ એ ચતુર્થ ચરણમાં છે, તો જવાબ આવશે ખોટું. દસમું, બે અંકની સંખ્યાનો એકમનો અંક એક્સ માઇનસ 5 અને દશકનો અંક વાય પ્લસ 2 હોય તો તે સંખ્યા 10 વાય પ્લસ એક્સ પ્લસ 15 છે, તો જવાબ આવશે ખરું. અગિયારમું, ત્રિકોણ એબીસીમાં ખૂણો બી બરાબર 90 અંશ, એબી બરાબર 20 સેન્ટીમીટર અને બીસી બરાબર 21 સેન્ટીમીટર હોય તો તેની અર્ધ પરિમિતિ 70 સેન્ટીમીટર થાય, તો જવાબ આવશે ખોટું. ત્યાર પછી આગળ નીચે આપેલા પ્રશ્નોના એક વાક્ય, શબ્દ કે અંકમાં જવાબ આપો. જો બે સમબાજુ ત્રિકોણની પરિમિતિ સમાન હોય તો તેઓ વચ્ચેની કેટલી સંગતતા એકરૂપ થાય? તો 6 સંગતતા. વ્યાખ્યા આપો વર્તુળની ત્રિજ્યા. વર્તુળના કેન્દ્ર અને પરિઘ પરના કોઈપણ બિંદુને જોડતા રેખાખંડને વર્તુળની ત્રિજ્યા કહે છે. નીચે આપેલા જોડકા યોગ્ય રીતે જોડો. એક્સનો સ્ક્વેર પ્લસ 14 એક્સ માઇનસ 120 બરાબર, તો જવાબ આવશે વિકલ્પ સી.
15મો, એક્સનો સ્ક્વેર પ્લસ 26 એક્સ પ્લસ 120, તો અહીંયા જવાબ આવશે વિકલ્પ એક્સ પ્લસ 20 અને એક્સ પ્લસ 6. ત્યાર પછી છે વિભાગ બી. નીચે આપેલા નવ પ્રશ્નમાંથી કોઈપણ છ પ્રશ્નોની ટૂંકમાં ગણતરી કરી અને જવાબ આપો. સાદુરૂપ આપો. વર્ગમૂળમાં 5 માઇનસ વર્ગમૂળમાં 2, વર્ગમૂળમાં 5 પ્લસ વર્ગમૂળમાં 2, તો અહીંયા જવાબ આવશે 3. ત્યાર પછી 17મું, જો કે 3 એ 2 એક્સ પ્લસ 5 વાય બરાબર 17નો એક ઉકેલ હોય તો કેની કિંમત શોધો. તો અહીંયા આપણને દાખલો આપેલો છે, તો એમાં કે બરાબર જવાબ આવશે આપણો 1. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 9ની આ જે દ્વિતીય પરીક્ષા છે 2026માં જે તમારી લેવાની છે ફેબ્રુઆરી મહિનામાં, તેના દરેકે દરેક વિષયના જે મોડલ પ્રશ્નપત્ર છે તેના સોલ્યુશનના વીડિયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો જરૂરથી આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો. તમારી પરીક્ષાની તૈયારી માટે દોસ્તો તમને ખૂબ જ ઉપયોગી થશે. 18મું, પી ઓફ એક્સ બરાબર 1ના છેદમાં 3 એક્સનો સ્ક્વેર પ્લસ 4 એક્સ માઇનસ 1 બહુપદી માટે પી ઓફ 1 તથા પી ઓફ 3 શોધો. તો એક્સ બરાબર આપણે 1 લઈએ તો પી ઓફ 1 મળશે 10ના છેદમાં 3 અને પી ઓફ 3 મળશે આપણને 14. ત્યાર પછી છે 19મું, યોગ્ય નિત્યસમનો ઉપયોગ કરી 66 ગુણ્યા 74ની કિંમત શોધો. તો અહીંયા જવાબ આવશે 4884. 20મું, અહીં સેલ્સિયસનું ફેરનહીટમાં રૂપાંતર કરતું સુરેખ સમીકરણ આપેલ છે. એફ બરાબર 1.8 સી પ્લસ 32. જો તાપમાન 40 અંશ સેલ્સિયસ હોય તો ફેરનહીટમાં શું તાપમાન થાય? જો તાપમાન 140 અંશ ફેરનહીટ હોય તો સેલ્સિયસમાં શું તાપમાન થશે? તો 60 અંશ. ત્યાર પછી છે 21મો પ્રશ્ન, કિરણ ઈ એક્સ એ ત્રિકોણ ડીઈએફનો દ્વિભાજક છે અને કિરણ ઈ વાય એ ત્રિકોણ ડીઈએક્સનો દ્વિભાજક છે. જો ખૂણો ડીઈએક્સ બરાબર 42 અંશ હોય તો ખૂણો વાયઈએફ અને ખૂણો ડીઈએફ શોધો. તો અહીંયા તમે જોઈ શકો છો, ખૂણો વાયઈએફ બરાબર ખૂણો વાયઈએક્સ પ્લસ ખૂણો એક્સઈએફ બરાબર 21 પ્લસ 42 એટલે કે 63. ખૂણો ડીઈએફ બરાબર ખૂણો ડીએક્સ પ્લસ ખૂણો એક્સઈએફ બરાબર 42 પ્લસ 42 એટલે કે 84. ત્યાર પછી છે 22મું, ત્રિકોણ એબીસીમાં એબી બરાબર એસી, જો ખૂણો એ બરાબર 50 તો ખૂણો બી અને ખૂણો સી શોધો. એબી બરાબર એસી પક્ષ, ખૂણો બી બરાબર ખૂણો સી પ્રમેય. ધારો કે ખૂણો બી બરાબર ખૂણો સી બરાબર એક્સ, તો ત્રિકોણ એબીસી માટે ખૂણો એ પ્લસ ખૂણો બી પ્લસ ખૂણો સી બરાબર 180, એટલે કે 50 પ્લસ એક્સ પ્લસ એક્સ બરાબર 180. ટુ એક્સ બરાબર 180 માઇનસ 50 એટલે એક્સ બરાબર 130ના છેદમાં 2, એટલે જવાબ આપણો થઈ જશે 65. ત્યાર પછી છે 23મું, લંબચોરસ એબીસીડીમાં ઈ એ બાજુ બીસીનું મધ્યબિંદુ છે, તો સાબિત કરો કે એઈ બરાબર ડીઈ. તો અહીં લંબચોરસ એબીસીડીમાં ઈ એ બીસીનું મધ્યબિંદુ છે, બીસી બરાબર સી તથા લંબચોરસ એબીસીડીમાં એબી બરાબર સીડી તથા ખૂણો એ બરાબર ખૂણો બી બરાબર ખૂણો સી બરાબર ખૂણો ડી બરાબર 90. તો ત્રિકોણ એબીઈ અને ત્રિકોણ સીડીઈમાં એબી બરાબર સીડી લંબચોરસની સામસામેની બાજુ.
ખૂણો બી બરાબર ખૂણો સી, લંબચોરસના ખૂણા બીઈ બરાબર સીઈ, તો ઈ એ બીસીનું મધ્યબિંદુ છે. બાખુબા મુજબ ત્રિકોણ એબીઈ ને એકરૂપ ત્રિકોણ સીડીઈ, એટલે કે એઈ બરાબર ડીઈ. ત્યાર પછી 24મું, આપેલ આકૃતિમાં એબીસી બરાબર 69, ખૂણો એસીબી બરાબર 31 અંશ છે, તો ખૂણો બીડીસી શોધો. તો ત્રિકોણ એબીસીમાં ખૂણો એબીસી પ્લસ ખૂણો એસીબી પ્લસ ખૂણો બીએસી બરાબર 180. તો આપણે એમાં કિંમતો મૂકીશું એટલે આપણો જવાબ આવી જશે 80. મિત્રો, ધોરણ 9ની દ્વિતીય પરીક્ષા માટે ઉપયોગી જે મોડલ પેપર છે તે આપણી ચેનલ ઉપર અને આપણી એપ્લિકેશન ઉપર મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી આ મોડલ પ્રશ્નપત્ર અને તેના સોલ્યુશન મેળવી લેજો. મિત્રો, આ ધોરણ 9 છે દ્વિતીય પરીક્ષા જે છે એની પરીક્ષાની તૈયારી માટે શ્રેષ્ઠ મોડલ પેપર આપણે તૈયાર કરેલા છે. બધા જ વિષયો, ગુજરાતી, ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી, સામાજિક વિજ્ઞાન, બધા જ વિષયના મોડલ પ્રશ્નપત્ર ઉપલબ્ધ છે. એક પ્રશ્નપત્રની કિંમત માત્ર ને માત્ર 30 રૂપિયા છે. આ પીડીએફ મેળવવા માટે સંપર્ક કરો 7046222254 નંબર ઉપર. તો જરૂરથી આ દ્વિતીય પરીક્ષા માટેના મોડલ પ્રશ્નપત્ર જે છે તે મેળવી અને તેનો અભ્યાસ કરી લેજો. ત્યાર પછી છે વિભાગ સી. નીચે આપેલા 8 પ્રશ્નમાંથી કોઈ પણ 5 પ્રશ્નોની ટૂંકમાં ગણતરી કરી અને જવાબ આપો. પ્રશ્ન નંબર 25થી 32 પ્રત્યેકના 3 ગુણ છે. 25મું, આપેલ આકૃતિમાં જો એબીને સમાંતર સીડી, ખૂણો એપીએક્સ બરાબર 80 અને ખૂણો પીઆરડી બરાબર 140 છે, તો એક્સ અને વાય મેળવો. અહીં એબીને સમાંતર સીડીની છેદિકા પીઆર છે, તો ખૂણો એપીઆરને સમાંતર ખૂણો પીઆરડી એટલે કે એપીક્યુ પ્લસ ખૂણો ક્યુપીઆર બરાબર 140. 80 પ્લસ વાય બરાબર 140 એટલે વાય બરાબર 140 માઇનસ 80 એટલે વાય બરાબર 60. હવે ખૂણો પીઆરડી એ ત્રિકોણ પીક્યુઆરનો બહિષ્કોણ છે, તો અંતઃસમ્મુખ કોણનો સરવાળો બરાબર બહિષ્કોણનું માપ. એક્સ પ્લસ વાય બરાબર 140, એક્સ પ્લસ 60 બરાબર 140, એક્સ બરાબર 140 માઇનસ 60 એટલે એક્સ બરાબર 80. ત્યાર પછી છે 26મું, સાબિત કરો કે ત્રિકોણની બે બાજુઓ સમાન હોય તો તેમની સામેના ખૂણાઓ સમાન હોય. પક્ષમાં જોઈએ તો ત્રિકોણ એબીસીમાં એબી બરાબર એસી, સાધ્ય ખૂણો બી બરાબર ખૂણો સી. સાબિતીમાં જોઈએ તો એડીને લંબ બીસી દોરો, એડી એ ખૂણો એનો દ્વિભાજક છે, તો ત્રિકોણ એડીબી અને ત્રિકોણ એડીસી માટે એબી બરાબર એસી પક્ષ, એડી બરાબર એડી સામાન્ય બાજુ, ખૂણો બીએડી બરાબર ખૂણો ડીએસી, તો એડી એ ખૂણો એનો દ્વિભાજક છે. ત્રિકોણ એડીબીને એકરૂપ ત્રિકોણ એડીસી બાખુ બા, તો ખૂણો બી બરાબર ખૂણો સી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 27. બે વર્તુળો એકબીજાને બે બિંદુઓ બી અને સીમાં છેદે છે. બીમાંથી પસાર થતા બે રેખાખંડ એબીડી અને પીબીક્યુ વર્તુળને અનુક્રમે ડી અને પી ક્યુમાં છેદે તે રીતે દોરેલા છે. તો સાબિત કરો કે ખૂણો એસીપી બરાબર ખૂણો ક્યુસીડી. તો ખૂણો એસીપી બરાબર ખૂણો ક્યુસીડી થશે. ત્યાર પછી છે 28મો દાખલો. ઓ કેન્દ્રિત વર્તુળમાં એબી જીવા અને બીસી વ્યાસ છે. ઓમાંથી એબી ઉપર લંબ ઓડી દોરેલ છે, તો સાબિત કરો કે ઓડી બરાબર 1ના છેદમાં એસી.
ત્યાર પછી છે દાખલા નંબર 29. લંબચોરસ એબીસીડીમાં વિકર્ણ એસી એ ખૂણો એ તેમજ ખૂણા સીને દુભાગે છે, તો સાબિત કરો કે ખૂણો એબીસીડી ચોરસ છે. ત્યાર પછી છે દાખલા નંબર 30. જો ત્રિકોણની બે બાજુઓ વ્યાસ થાય તેવી રીતે વર્તુળો દોરેલા હોય તો સાબિત કરો કે વર્તુળોનું એક છેદબિંદુ ત્રિકોણની ત્રીજી બાજુ ઉપર આવેલું છે. ત્યાર પછી છે 31મું. એક સમદ્વિભુજ ત્રિકોણાકાર ખેતરની બે એકરૂપ બાજુઓના માપ 30 મીટર છે તથા બાકીની બાજુનું માપ 20 મીટર છે, તો તેનું ક્ષેત્રફળ શોધો. તો જવાબ આવશે 200 વર્ગમૂળમાં 2 મીટરનો સ્ક્વેર. 32મું, ફોલો the traffic રૂલ્સના સંદેશ સાથે કાળા રંગમાં રંગાયેલા બુદ્ધ પાર્કની બાજુની દિવાલ ત્રિકોણાકાર છે. જો દિવાલની બાજુ 19 મીટર, 20 મીટર અને 37 મીટરની હોય તો રંગેલ દિવાલનું ક્ષેત્રફળ શોધો. ત્યાર પછી છે આગળ પ્રશ્ન નંબર 33થી 35, જેના કુલ 4 ગુણ છે. એમાં 33મું, જો એ બી બરાબર એસી હોય તેવા સમદ્વિબાજુ ત્રિકોણ એબીસીમાં ખૂણો બી અને ખૂણો સીના વિભાજકો એકબીજાને ઓમાં છેદે છે. એ અને ઓને જોડો. સાબિત કરો કે ઓબી બરાબર ઓસી, એ ઓ એ ખૂણો એનો દ્વિભાજક છે. તો અહીંયા આપણને આપેલો છે દાખલો. ત્યાર પછી છે દાખલા નંબર 34. સમાંતર બાજુ ચતુષ્કોણ એબીસીડીમાં એસી વિકર્ણ છે, તો સાબિત કરો કે ત્રિકોણ એબીસીને એકરૂપ ત્રિકોણ સીડીએ. 35મું, સાબિત કરો કે સમાન વર્તુળની સમાન જીવાઓ તેમના કેન્દ્ર આગળ સમાન ખૂણા આંતરે છે. તો પક્ષ એબી અને પીક્યુ એ ઓ કેન્દ્રિત વર્તુળની સમાન જીવાઓ છે, એટલે કે એબી બરાબર પીક્યુ. સાધ્ય, ખૂણો એઓબી બરાબર ખૂણો પીઓક્યુ. સાબિતી, ખૂણો ત્રિકોણ ઓ એ બી અને ત્રિકોણ ઓ પી ક્યુમાં ઓ એ બરાબર ઓપી વર્તુળની ત્રિજ્યા, ઓબી બરાબર ઓક્યુ વર્તુળની ત્રિજ્યા, એપી બરાબર પીક્યુ પક્ષ અને ત્રિકોણ ઓ એ બીને એકરૂપ ત્રિકોણ ઓ પી ક્યુ, એટલે કે બા બા બા. તો ખૂણો એ ઓ બી બરાબર ખૂણો પી ઓ ક્યુ બરાબર સીપીસીટી મુજબ. તો મિત્રો, અહીંયા આપણે આ ધોરણ 9નું ગણિત વિષયનું દ્વિતીય પરીક્ષાનું બ્લુ પ્રિન્ટ પ્રમાણેનું most imp પ્રશ્નપત્ર પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું મિત્રો આપણે ધોરણ 9ના એક નવા વિષયના દ્વિતીય પરીક્ષા 2026ના જે આ પ્રશ્નપત્ર છે તેના સોલ્યુશન સાથે. મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.